એ દીપા, વિડીયો નાખી ચાર પાંચ.
हमारे जो वहाँ जो गए हैं, वहाँ पे जो हमारा परिवार पूरा ख़त्म हो गया है। वो जो ये प्रशासन शासन जो है, कोई परिवार को हमारा हाथ नहीं लगाया। हम इंदौर आ चुके हैं, हम वहीं पे गुजरात आ रहे हैं और कोई हाथ नहीं लगाए वहाँ पर।
इंदौर आ चुके हैं हम, हम वहाँ से आके कोई हाथ शासन प्रशासन कोई हाथ नहीं लगाए, हम आके हमारे बच्चे बच्चे को हम हाथ लगाएंगे, किसी को हाथ लगाने की जरूरत नहीं है।
हमारा नहीं देंगे हम। क्या हम खुद स्वयं आ रहे हैं, गाड़ी करके आ रहे हैं, इंदौर आ चुके हैं सर।
हम खुद आ रहे हैं, हम गाड़ी करके आ रहे हैं। हमारे बच्चे बच्चे को हमारे को शासन प्रशासन कोई भी हाथ नहीं लगा सकता है।
क्या नहीं लगाए,
हम खुद आ रहे हैं वहाँ पे, हम इतनी परेशान कर रहे हैं, हम खुद आके हमारे बच्चे उनको हाथ लगाएंगे। हम
लगाएंगे। ये हमारा कहना है। सरकार से निवेदन है, हाथ जोड़ के प्रशासन से निवेदन है,
ये बस सरकार से निवेदन है, या बिना किए कुछ भी काम नहीं करेगा। हम आ रहे हैं, हमारे बच्चे बच्ची उनको कोई भी हाथ नहीं लगाएगा।
हमारा अलावा कुछ भी नहीं लगाएगा।
हम गाड़ी लेकर के इंदौर आ चुके हैं, इंदौर से थोड़ी बहुत दूर और बचे हैं, हम आ रहे हैं।
दूर आ रहे हैं,
बस जब तक हम नहीं आए हमारे बच्चे बच्ची को कोई भी हाथ नहीं लगाएगा।
जब तक कुछ हाथ कुछ भी हाथ नहीं मत लगाना।
ફરી સરકાર અને તંત્રની બેદરકારીના કારણે આજે 20 જેટલા લોકોના જીવ ફટાકડાની ફેક્ટરીમાં આગ લાગવાથી ગયા છે. ઉત્તર ગુજરાતના ડીસામાં આ દુઃખદ ઘટના બની છે. પહેલાં હું સૌ મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવું છું. ભગવાન એમના ચરણોમાં સ્થાન આપે, એમના પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ આપે. સાથે સાથે સરકારને મારે વારંવાર કહેવું છે કે દર વખતે આવી ઘટનાઓ બને છે. તક્ષશિલા કાંડમાં કોઈને ન્યાય ન મળ્યો, જીવતા બાળકો ભૂંજાઈ ગયા. હરણી કાંડ જુઓ તમે, મોરબી બ્રિજ કાંડ જુઓ તમે, રાજકોટનો અગ્નિકાંડ જુઓ તમે. કેટલા અગ્નિકાંડો કરશો? માનવ જીવનની કિંમત છે કે નથી? મુખ્યમંત્રીઓ, મંત્રીઓ અને તંત્ર કરો છો શું તમે ગુજરાતને ચલાવવા માટે? સૌ રેઢું ગુજરાત મૂકી દીધું છે.
ફટાકડાની ગેરકાયદેસર ફેક્ટરીઓ ચાલે છે અને તમને ખબર પણ નથી, અને 20-20 મજૂરો, શ્રમિકો ભૂંજાઈ જાય જીવતા. આનાથી મોટું પાપ શું હોઈ શકે? આજે ભાજપના નેતાઓ, અધિકારીઓ જે પણ ગુનેગાર હોય એની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને તમારી તાકાત હોય તો ત્યાં બુલડોઝર જાય. હવે બુલડોઝર વાળા તમે બહુ છો. આજે શ્રમિકો, મજૂરોની કોઈ જાનની વેલ્યુ નથી, જીવનો કોઈ વેલ્યુ નથી રહ્યો ગુજરાતમાં. ખૂબ જ દુઃખદ ઘટના બની છે અને ભૂપેન્દ્ર પટેલમાં થોડી પણ જો સહેશરમ બચી હોય તો આ તમામ મૃતકોના પરિવારજનને 1-1 કરોડ રૂપિયો સહાય આપે અને જે પણ ગુનેગારો છે એમની સામે કડક પગલાં લેવામાં આવે અને બીજી વાર આવી ઘટનાઓ ન બને. હવે અટકવાના નથી તમારાથી, મને ખબર છે ગુજરાત તમને ચલાવતા જ નથી આવડતું, પણ છતાંય વિનંતી છે કે તમે અત્યારે શાસન ઉપર છો તો તમારી પાસે અપેક્ષાઓ છે અમારી કે એવી વ્યવસ્થાઓ કરો કે બીજી વાર કોઈ આવી ઘટના, દુર્ઘટના ન બને ને કોઈ ગરીબનો જીવ ન જાય.
અતિશય દુઃખદ સમાચાર પ્રાપ્ત થયા. બનાસકાંઠાના ડીસામાં ગોડાઉનમાં આગ લાગવાના કારણે 17 વ્યક્તિઓના મૃત્યુ થયા છે. મનુષ્યના જીવથી વધારે કિંમતી બીજું કશું જ ના હોઈ શકે. વારંવાર આપણા ગુજરાતમાં આવી ઘટનાઓ ઘટે છે. સુરતની તક્ષશિલા કાંડથી પાઠ ન ભણ્યા, કોઈ શિક્ષા ન લીધી, ભવિષ્યમાં ન બને એની ચિંતા ન કરી. રાજકોટનો અગ્નિકાંડ થયો, કેટલાય વ્યક્તિઓએ જીવ ગુમાવ્યા. એમ છતાં પણ આ સરકારે કોઈ જ ચિંતા નહીં કરી, એ વાતનું દુઃખ છે. આના ઉપર રાજકારણ કરવા નથી માંગતો, પરંતુ શું સરકારની જવાબદારી નથી? એક પણ ગુજરાતીને તકલીફ ના પડે, એનો જીવ ન જાય, એના માટે ચિંતા તો રાખવી જોઈએ ને. આજે બનાસકાંઠાના ડીસામાં નિર્દોષ વ્યક્તિઓએ જીવ ગુમાવ્યો છે, એને કોંગ્રેસ પક્ષ વતી શ્રદ્ધા સુમન સમર્પિત કરું છું. પરિવારજનો ઉપર આવી પડેલા દુઃખને સહન કરવાની ઈશ્વર શક્તિ અર્પે એવી પ્રાર્થના કરું છું. આમાં કામ કરનારા લોકો બધા નાના નાના માણસો હોય છે, મજૂરી કરનાર લોકો હોય છે. કોઈ પણ રૂપિયા વળતર એ જીવની કિંમત ચૂકવી જ ન શકે, પરંતુ આટલી મોટો આબ ફાટ્યું હોય ત્યારે એમને આર્થિક મદદ પણ સરકાર ઉદાર હાથે કરે એવી આશા રાખું છું. અને એટલીસ્ટ હવે સરકાર ભવિષ્યમાં આવું ન બને એના માટેની ચિંતા કરે એવી અપેક્ષા રાખું છું.